એ રંગુજી, ઓ રંગુજી, સોયલા આવો, સોયલા મરી જાઓ મરી.
ના બાજરી પાવ.
એટલે જ્યાં જુઓ તમે પોણી વાળીને બેઠા હો છો.
શું કરો તારે કો?
તારે આ જો પેલા ટોલો રાખવા તારે કે પોણી છે તોય પોણી વાળેલો હતો એડમ.
ઉવે એમ ક્યાં ગયા તા?
હવે અને આ ઓય જો તો ખેતરમાં ઓટો મારવા.
એમ ઓવે
ઓવે કહું વાટે નહીં ગયો તો. શું ચાલે કો?
સારું ચાલે. તમારે વાઢી રહ્યા વાઢી રહ્યા એમ એકલા વાઢો જાવ છું
હવ હારું, હવ વાટવાનું ચાલુ છે, થોડાક ઉપાય છે ખાલી. હવે ના હશે મજૂરી હશે, ચાર પાંચ જણા છે.
એમ?
હવે મજૂરી હશે.
ઓવે આમ તો તમે મજૂરી જતા ને ત્યાં ના વળી તમે મજૂરી લાવવા ટીચા છો.
આ તો મજૂરી નો છે કે ચાર પાંચ મજૂરી આ વધારે હતા, કહું દસ વીઘા જેવા, ચાર પાંચ વધારે મજૂરી નો છે તો.
હા ના આમ તો તમે મજૂરી નહીં ખોતા હોતા અને એ વળી રોકડે પાછો
ના ના મજૂરી ચો જાતો હોય છું એ તો પેલા ફેરા પેલા હતા જોતો.
એમ?
ઓય
ઓને હું હાદવા તારે તમે રોકડે કહેતા હતા કે અઢીસો એમ ભાવ વધારે લેતા હતા કે?
ના તો જંપુજી કહેતા હતા કે આ કે બે દાડા આવજો કે, એટલે તેમાં એને કોઈ કહું હતા કે તેમાં કીધું નવરો હાલ આવરો
ઓવે હમ ઓવે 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 જો તારે એમ તો મારે મોડું થાય.
એવું છે એમ.
ઓવે
કેટલા લાઈટ જાય છે?
લાઈટ તો ચાર વાગે જાતી રહે.
બાજરી સારી છે હો, ખાતર નો શું હવે અમારે છે પેલા ટેબામ રહી કે હવે ટેબામ રહી આવડી આવડી છીએ.
સારી છે તમારે છે આવી એમ? ઓવે કેટલે ટોરે રાખો છો
તોરા તો મારા છે દસ.
એમ?
હવે દોવાડે ને અડધા વિવાહ છે ને બધું
દોવાડે તમાર તમાર ભાઈને તમે નહીં દોઈ નાખતા
આમાં પહેલે હોય અમે દોવા છે.
એમ? તમે રાતનો એક થાળ દોતા હતા, હું તાર હેડ્યો હતો.
હવે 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 દોવા છે અમે.
ઓવે અરે એનો તમે લઈ લ્યો એમ.
હા એ ભાઈ એ લઈ લે દૂધ.
તમે કોણ કોણ આ એક વાત કહું તાર તમારા ભાઈ તો રહ્યા ને પેલા ટમરા કોડ નહીં ટે ટે બોલતા હતા આખો દાડી ટમરિયો ગફુર ટમરિયો ગફુર એને મારે તો હરાજ તો છે પાછું.
બોલો શું? હા તમરીયો તમ હા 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 અલા અહીંયાની વાત શું કરું હું હવે તમને?
કેમ?
આ તો હવે હું કાલે જ લ્યો, કાલની વાત છે. હુટલું લેવા જો કે આજે મારે બેટા હુટલું પણ ના ફરવા દીધું.
હા ઓ તાર
હુટલું ના હુટલું ગામથી હુટલું ના ફરવા દીધું. કીધું આ તો કીધું મારો ભાગ છે, તોય ના ફરવા દીધું મને.
એમ પણ ધોકો લઈને જાઓ તો ચલો કેડો લેવા જાય ને તો ધોકો લઈને જાઓ તો પછી ઢેડ લઈને એક કેડેમ છોડવો હતો
હા હવે મોટા ભાઈને તો આપણે શું કહો
છોડો રે આમાં ના રસ્તા તમે ના ભરવાડ્યો તો
ના મોટા ભાઈ તો આપણે ના બોલાવરાય, આપણે નાના કહેવાય મોટા કહેવાય, એટલે છે ને થોડુંક મર્યાદા રહેવું પડે.
એમ ઓવે રહેવું જ પડે.
વાતને સમજ્યા?
હું એ આવું છું ખાલી આ તો એવું જ ના કરાવરે પણ આ તો કઈ મોનતા નહીં તો શું કરું?
હા હા
ના કોમ સોડો તો ચાલે પાછું આમાં
ખાતર નો શું તું?
ખાતર તો નોશું હોય
ખાતર નો હારી બાજરી થાય.
બાજરી તો એક નંબર છે.
બીજે જો છે કે નહીં?
ના આટલી જ છે.
આટલી જ છે.
હોવે
આમ કહો હોય કેટલા ઉપા
કહું તો આ રે
અરે એકલા જ છે, બીજા નહીં?
ના બીજા નહીં.
તમે તો વધારે ચો વાવો છો અમે.
હા એમ
એ કનો હરાજ છે પાછો.
ઓવે કે પાગલા વાળવા છે એમ કે.
હરાજ તો દેખાય છે કે પાછા પાગલા તમે પાડો મત અને એને પેલો ઘાસ ને નહીં ઊભું એ વાટી વાટીને તમારે ટોરણ નોખવાની ફોર બોલાવો તમે.
હા ઓવે એ તગુ વાટવા દે તગુ એ નહીં વાટવા દે તો ડમરીઓ ઘણો હરા છે ગફુરો.
ના ચમ વાટવાડે એ તમે તમે રાતનો વાટો નહીં એ મને ખબર છે, પણ હું એને નહીં કહેતો પાછો.
હમ
તમે તો આજ તો જો કે પોસા વાટીને પારો કહીને લાવો રો રાતનો.
હમ
તમે અમે રાતના તબેલે ઊંઘો છો કે હવે રાતનું બધું લઈને આપણા ટોરણ તમારે નોખા ટોરણ તરપા તરપા કરવાનો
ઓવે તો પેલે હું જ છું હું, પણ મારા બેટા વર રાખે છે.
કોઈ વર ના રાખે. ચો તાજીને આખો દાડી બેઠો ઊંઘ જ જાય કે.
હવે એમાં પારો બધો પડશે રાતનો આજ તો.
અને તમે તો છે ને એને ટોરાય બધા જે બે દુવો છે ને ભેંસ ની બધે દુઈને રાતના દુઈ નાખવાના અડધા અડધા.
ઓવે એમ જ કરવું પડશે.
હવે ના કે એના વગર તો મેળ નહીં આવે પાછું.
ઓવે
અને એડા ને બેડા એના વાયેલા હોય ને બધું લઈ અને તમારે ઘેર ટકો કરવાનો શોખ પડ્યો ડૂહનું.
હમ મેં પેલા સોન નાખ્યું હતું ને ક્ષેત્રમાં, તો મારા બેટા સોન માણસ જોવા જાય.
ઓવે
પછી બીજા એમ કીધું કે તું કેમ કે તારા ઓય સોન નાખે છે મોય.
એમ એટલો હરાજ છે
ઓવે ઓવે કે મારે ઉકડે નોખતા કે ઉકડે પેલે છે કે ઓય ચો નોખે ક્ષેત્રમાં નાખ્યું તું.
તો તમે કીધું ને મેં કે તમે એને ધોકો રહીને દેહો ને તારે જ હેરો હમો રહેવો ને ખમો રહે એવો લાગતો જ નહીં પાછો.
પણ કીધું હવે એના જેવું કોણ થાય, પણ કીધું હવે છે ને.
હું એ આવ્યો કે અને મને ટમરા ઘોડ તમારી રેજી કરી કરી ખવું કરી.
હમ એ
તમે ભાગ પાડવાનું કે નહીં તો બસ ભાગ ભાગ તમે પાડવાનું ના પાડવાનું કે ના મારે ભેગું જ રાખવું છે ને બાસી થાય એમ કરવાનું.
હા હવે એમ જ કેવું પડશે.
હવે સારું તો મારે ચારો ભરી હું વાત આવું.
હવે પરિવાર વાળતા હોડો તો હા
સારું તો તારે અને પાછું દાબીને હાલતું હોય ને પાછું હવે ના ઘેરો હમો નહીં રે પાછું.
એમ જ કેવું પડશે હવે. આમાં તો નહીં રહેતો.
તમે ચેડા તમે છેતરી જાય.
હવે એવું લાગે છે મને ક્ષેત્ર એવું લાગે ખરી.
હવે જો છેતરી જાય ને.
જેમ અલગ મલગ ઢોર લઈને બોય બોય કરે છે.
હવે
આ મારે જગ્યા હવે કોકડી બધી થોડી કરેલી છે તો મારે ઢોરો કયો બધો મારે કોડો.
હા હા તમે તો અડધા ઉપર જગ્યા કે આલવી હોય ને મને તો ભાગ પાડું ના ના પાડું, અને ના હોય ને તો પાવડો લઈ દો દેવા ના મને તો ના.
હા એમ જ કરવું પડશે. ના એવું તો હાલ નહીં કરવું, ના મને હાલ એવું નહીં કરવું, ના મને તો પછી મારા વાળી કરું નહીં.
હવે હા એમ કરજો જો. હા જો
હો પાવો તારો. હો
હારું હું મેલાવા જ આવ્યો અહીંયા પાંચ રહીને પણ અહીંયા પકડજો ને તમે દે દો.
સારું
હો સારું તો કોઈ હારો કરીને રાખું.
સારું.
હો.
આ પુઆ કોણ ભૂંડો હોય કોણ એમ કરે?
સમજી
આવો કેતનજી,
શું કરો લ્યા? હા હા પૂરા
કોણ આ ભૂંડોને બગાડી દીધું?
એમ હું તો આ પેલા નહીં આપડા ગફુરજી ને ખટમાલ બે ભાઈ છે કે એ હમણાં પેલો તબેલો બનાવ્યા હતા કે આજે મારા બેટા હવે પેલા ના લડાતા અને હવે મારા બેટા પેલા સાર નાખવા ના છે ઢોરન, આજે મારા બેટા લડાતા હોય છે અહીંયા કીધું હમું કરતા હોય એને કોક.
હોવે. હમ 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 હોવે. એટલે મેં વાત વાપરી હતી આજે એને કોઈ હમું કોક આવતું નહીં બે પૈ એને કેમ
હા ઓવે મેં કીધું અહીંયા જો કે આ તબેલા કોક ઓળખ કરક તાર ના અમને તો ચો મેળ પડશે તાર.
હમ વા કરે કો તો પગ કરે, બીજું શું થાય?
ના એટલે એવું ના વિચાર આપણે એમ ના કે તમે કીધું લેવડો તાર હોય એમ.
એટલે આ તો હવાની વાત છે. હોવે, થોડી મજાક તો કરો કે લ્યા. હોવે, પગ બે ભાઈઓને વાક કરાવે શું કરે?
હારોડો હારોડો.
ખટકનો હોવળાશ થાય આ સોરવાનો આવું કરીને હવે જુઓ કાકો.
આવતા હતા બીજી નોકાડે જરૂર પછાડે જરૂર ઉઠલું ન કરું
અને હુંટનું તો મને દેખાય છે, હુંટનું નાખે છે.
તો
અચ્છા, તને મેં કાલે શું કીધું હતું?
મારા ભાગમાં પહેલા જોવો તો જોતા હો.
અરે પણ પાગ અને આ પાઘની પાઘની છોકરા મા ફાની છે. મેં તને કીધું છું કે ખૂટનો ભાગ પાડવાનું, તાને ઓછો ટકાનું છે, મુઠ્ઠી ભર્યું નહીં આવવાનું.
પણ તમે તમારા ભાગનું પડ્યું રાખ્યું છે, હું મારા ભાગનું પડ્યું લાવ્યો છું.
અને આના પાગ કાયમી આની નાન ના કરવાની ચાલે. તાના ભાગનું પડ્યું, તાના ભાગનું પડ્યું. મેં તને ના ઠોકી ના નહીં પાડી.
તો ભાગ કરી આલો, હડો, ભાગ કરી આલો, હડો, ભાગ કરી આલો.
ભાગ તો ચેતનજી ચેતનજીને બોલાવું છું હું.
બોલા હડો, બોલા હડો, ભાગ કરી આલો, હડો, બોલા હડો, બોલા હડો, બોલા હડો, ભાગ કરી આલો મને, હડો,
હા હેડો, બોલાવો ચેતનજી ભેગા કરે હેડો. કોને કાયમી.
ભાગ પડી બોલાવો તમે, ભાગ બોલાવો હડો, તમે ભાગ કરી આલો.
અને હવે છે ને હું તમને એક વાત કરું પડી, હવે આપણે મેન નહીં આવે, કેમ કે તમે વ્યવહારમાં સમજતા નહીં અને તમે ઝઘડા ઝઘડો કરવામાં આગળ છો.
હા કપૂરજી શું લ્યા ઓર કરો છો અત્યારે તારમાં વેલા વેલા?
અને ગુજી, આ તમને મેં વાત નથી કરી, આ કાલી વાત કરી હતી કે આ ટાઈપનો અમારો પ્રોબ્લેમ છે બે ભાઈઓને.
હા હા ઓવે ઓવે હા
આ મારા ઊંધો છે ને ખોટું કના છે તો માણસ છે દાદાગીરી કનાય.
હમ આજે ચમ ખાટાઈ તમે એમ કરો છો?
એટલે હુટલું નોખતો હતો કે બધાને હું હુટલું પકડતો કયું નોખતો હતો.
હા તાર્યા કે તો આ તો ગભુરજી એમ કહેતા કે તમે ઈયન ઢોરણ નહીં નાખતા ને તમારા ઢોરણ જ નાખો છો કાંઈ
આ ઓને મને નોખવા ના દીધો. બધાને હું નોખું, બધાને નોખું.
ને?
અને પછી જુઓ પડો એ શોખ હતો એ તો કે છોન કોઈ દાણા એમ કે હું આમ કરું છે, કોઈ દાણા એમ કીધું તમે સોનો, તમે વિચાર કરો કરી કહેવાનો ના કે છોની કરીને આવ્યો ને એટલે એમ કે મેં છોની નહીં કરી એમ જ કે.
હા ના સોર કડી નાખે નાખે ના જ કે. હા
અને અમારે બેને ભેગું ઘઉં કઢાના ને ખૂચીને એમને એમ પડ્યું છે.
હા હા
આ તો મારે એમ કહેવાનું કે નોખે તો તાના ઢોણાની જ, માના ઢોણાની ન.
ઓલા ઉતલું જ તારો હમણાં હમણાં જ નાખેલું છે મારું બેટું.
આ તો આ તો માના ઢોણા એમ ને ઉપર અને અને સારે
ઓય લે, બીજી બાજુ નો જ નહીં.
આ જો પેલી મકા તો ઉતલું જો છે જ નહીં.
એટલે નોખતો નતો, આમ જાતો હતો હું.
અને આ ભાઈ આ બધી બનાવવાની વાત હોય.
હા તમે ખાટાઈ થોડા ગયા માપ મરો અને તમારું તમારું મત કરો અને એને થોડુંક નાખવાનું પાછું.
મારે તાર દૂધ કાઢે છે કે
તમે છે ને પૈયમ ભાગ પડાવે હોવા છો.
તમે બચાવે મારી વાત હું કોઈ અને પાછી હવે જુઓ તમને મેં તમને વાત નહીં કે મારો જો મારા ઢોણાનો છોણ હું પાછું કરી ગયો આ તો એની પેલો ઘાસ વાળ્યું છે ને ઢોણા માટે એમાં જઈને નોખે પણ અને હું પૂછું તો મોંધો નહીં.
હા હા ને ખાટાઈ
એ તો પેલા નોખ્યું તું ખેતરમાં.
તમારું નામ ખાટા છે, તમે ખાટા જેવું રહો, ખાટા ખાટા રહો.
કોઈ ને આપણે ચેતનજી ભાગ પાડી આલો કે બધું ભાગ પાડી આલો મને.
અને ભાઈ તમતાર ચેતનજી તમતાર આપણે નોખો કરી આવ્યો. આ
હવ
અલ્યા શું હોર કરો છો?
ઢોરણનું અમારે ઢોરણનું નોખા છે જ.
અરે તમે શંભુજી રહી ગયા હતા.
શું હોર કરો છો? રહી જતા તમે?
આપણે
હે કેમ?
અને આ શું લઈને ફરો? આ
આ તો અમારે પૈસા તો બાલ થોડા થઈ ગયા કે
હા
હા એવું છે, અમને હાલ
કલર કરો તેમ મેં લઈને આવતો હતો. ઓવે, અને આ બે ને શું છે ડખાય કાઢી મારા આપણા હોર મેલતા નહીં.
એ બે મારા બેટા રાગ જ નહીં, આ બે ડખા મટતા જ નહીં.
આ તો બે છે નહીં કોટિયાર છે કે જે પ્યારે હંપ જ રાખતા નહીં.
ના રે, આ લડા લડા કરે.
અને તારે શું હતો? ઓવે,
હેડો ત્રણ જણા અમે આયા છો કે આ ભાગ પાડી આલ તું.
હું આને ખૂંટા
લે આવો હશી ભાગ પાડો તે.
જો
એ એ ભાગ નહીં પાડે અમને કોપ તમે ભાગ
આ ભાગ પાડો ને હોય છે.
ઓય છે ભાગ નહીં પડવાને લ્યા તું એ જબી જા કે કાળિયા.
પાડી આલો. અલ્યા ચેતનજી જોતા આવા આવા લઈને આવો તમે.
લે
તો એમ વેસવા નહીં લ્યા, મો તો ખૂંટા ગણવું એને.
એ તો તેન ભાઈ વેશ્યાલો હોય છે પછી બે ભાઈ બે ભાઈ
જુઓ તમે છે ને અમારે હણખા હણખા છે.
બરોબર, ભાગ પાડી આલો.
હા,
આ તો હવે તમે ત્યાં છે ને મારે વચમાં દીવાન છાણવી પડી છે.
દિવાલ આપણો કોઈ સણવી નહીં.
કોને ભાગ પાડવો કોને ભાગ પાડવો પડશે ગણી ગણી.
હોય તો દોઢલી કરી આવે ગણી.
ગભુરજી, તાકો આ પોટ ટોરો પેલી માં કાંઈ બોધવાનો તમારે વી ફૂટ ચાલીસ ફૂટ નો છે કે આજ વી વી ફૂટ નો લઈ લ્યો.
અને આ પણ એમાં અનાજ છે, પણ માનું તો કહેવાનું એક જ કે તું બે મણ સમજ કર.
હા, એટલે બે વાન સવાલ નહીં કરે. એટલે તમારે શું કરે, તમે જે ઢોર ભેગા બોધો છો ને એ ઢોર તમારા એક સાઈડ રાખો અને આ ખાટાઈને એક કોરા રાખે.
ચેતનજી, ભાગ પાડવાનો લોસો મત માગજો.
હા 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 હા,
હમણાં તમે કહો છો વી ફૂટ વી ફૂટ વાળો. હવે આ ગાય હોય ની આ બાત છે, અને કદાચ ઓમ ફરીને પોટલો કરે તો એ શું કરવાનું? એનો કોક કોક નિકાલ કરો.
એ તો પણ વાસમાં એક ચેનલ મારશી એટલે ગાય પેલી મકાન આ જાય એમ.
હા, એમ બરોબર કમ્પ્લીટ ભાગ પાડો.
ચેતનજી, આટલા સુધી આપણે છે ચેતનજી, આટલા સુધી આપણે
આ તો કાલ ઉઠીને વળી લડવા આવડા કે તો પોટલો મારો છે.
એ આટલા કમ્પ્લીટ આ વી ફૂટ છે.
આટલા સુધી કમ્પ્લીટ છે, ધોપડો આવે કમ્પ્લીટ એટલા સુધી.
ગાડે છે ને ચેડે ટોપલા બધા પરા.
અને એ બાજુ જુઓ તો પણ આ તમને કહું, આ તારે બધો ફિનિશ જ કરી નાખો એમ. આપણે રાખવું જ નથી.
એટલે એટલે આ બીમ રહ્યો ને, આ તમારે શરતે રાખીને એક ચેનલ વસમાં મારવાની હતી, એટલે ગાયને ઓલે પુલે પોદલા ના પડે, નકર વળી તમે પોદલા બાદલા વળી ચડાવવા પાછું
હમ. અને આ પોટના મને તો છે મારા આપણે પોટના સોને છોની નાખે છે, છોની નહીં જાણ્યું છે.
એમ. હારોડો કાલથી હવે તમારે કોમ કોમ કમ્પ્લીટ થઈ ગયું છે.
તમે કમ્પ્લીટ કરી આલજો
હા, આ તમારી જે આરી ગાય છે ને એ ગાય પેલી મકા લઈ જરૂરી અને પેલાની ગાય છે એ આ મકા બોધોરી. એ વાતની તમારે પછી સુખ શાંતિ થઈ જાય.
અચ્છા છે. આ આ દોઢેન તેમાં તો હવે મને દોઢેન પર આવતો હતો માણસ છો હું કઈ ખીલ કરતો.
હા, અચ્છા, હવે તમે છે ને એ ગાય છોડીને હમણાં આવો ને તમારો આમ કરો કાલથી કમ્પ્લીટ.
હા હાનું હાનું
તો ઓખ તો બધા હોય જ પડે છે.
હા, બધો આ ખાટાઈને જ છે.
બધો ને
આ આ ભાગ પાડી રે કે એ તો આ હુટલા ભાગ પાડી આલો પડશે
હા,
એ તો બધું પડી જાય તો પાણી.
તારામાં.
અચ્છા ભાઈ પાણી છે તાને બખડ ના કરી
તો બસ તો કાલ ઉઠીને
તાર
એટલે
એ તો બધું પડી જાય.
માપે માપે
શાંતિ રાખો, હવે ભાગ પાડ્યા.
જુઓ આ
જો
સારું.
બોલવાનો કોટ કેટલો છે.
એમને તમારે છે ને નેના પેલા મોટા ભાઈનું થોડુંક ઓભળવાનું પાછું મર્યાદા રાખવાની લ્યા.
અલા વાપર્યો કે સાચી કેટલું વાપરવાનું કહો.
તમે નોમે તમારો ખાટો છે, ખાટા જેવા ખાટા જેવા રહો છો, ખબર જ નહીં પડતી.
અને આ અને ભાઈ જુઓ આ તો હું બધું છણું ના કરો કોઈ નાખ નહીં છે.
હા,
ખરી વાત, ખરું ખરું.
લાવવા લાવવા બધું મોકલું છું. આ બાંધીને આબુ ને જેને આબુ અને તો માણસ છે હું ખાઈને ખાને છે.
આ તો રંગુજી હો ને મને વાતો કરે બધા રંગુજી.
લેડો આજથી તમારે છે ને રંગુજી તો હાવ એક નંબર નો ફેંકુ ચંદ છે.
એ રંગુજી કા ક્ષેત્રમાં પાતા હતા, બાજરી પાતા હતા કે હું ભેગો છો તો કે એ વાતો કરતા હતા.
હા,
તો તો રંગુઈ સડાય જ છે હોય મને તો લાગે.
રંગુજી તમને સડાયેલા જ છે, તેમાં તમે નોખું કરો છો ને એમ.
અને આ ડંગુટો તો મારા પાસે આવ્યો હતો ઓવે, પણ હું કોઈ મગજમાં એવું લીધું જ નહીં.
હા, તમે થોડા સમજેલા ખરી કે એટલે, અને આર્યા થોડીક નાદાન બુદ્ધિ કહેવાય.
અને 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 પાછો તો પાછો મેં વાનો ચીએ લીધો આ બે વખત ફૂટનામાં અને પેલા ફોનમાં પકડી
સમસો
શાંતિ શાંતિ.
છે ભણીએ થોડો ડાઉન ટોના પણ હતો કે થોડુંક તો આનો ડગો વાનો તો છે જ.
ચેતનજી
રંગુજી છે ને
હા,
આટલા આવી ગયો આપણે હેડો.
મારા બેટા ભાઈને ભેળા બેહાડે એવો મોણા નહીં પાછો.
ઓવે ઠેઠ નો એવો છે.
હવે આડકોણ છે.
હા
હાનું તારો ભાઈ. આ તો હવે તમે છે ને આ બધું કમ્પ્લીટ કરી હવે તમારું પર જો હું હવે કોઈનું કહું
હા હા, રોડો સમજી જો કે તું જો
હા, સમજી ગયો.
સમજી જાય તાર.
સારું સારું.
એના જેવું આમ ને આમ થી આમ અને ઉતલું અડધો અડધો હું કરી આલું રોજ.
હા હા, ઓછું કરી આલો.
હાનું હાનું હો તાર.
હા, રોડો તો
સારું,
હાનું ભાઈ તાર.
લેડો બીજા પાછો હવે
ઓછું કરી આલો.
એ હાનું હાનું
સારું.
અમારા જંબુજીને થોડુંક બહાર જવાનું છે કે દાંતણ કહવા, એટલે તેમાં
ઓવે.
પાણી સારું ભર્યું હો. હાથ પગ તો હવે
હવે શાંતિ ભાઈ તારે
હા મારે તો શાંતિ છે ભાઈ,
ગાયને
બસ
તારી વાત છે.
પીવાનું
તો તારા શાંતિ હોય તો મારા શાંતિ
હા બસ બસ.
તો પાલન નહીં
ભાઈ.
હાનું હાનું.
જો તો મોઢા ગાયના મોઢા થવા.
હો.
તો મોટું
મુઠે ધોવા.
એટલે એ ભાઈ શંભુજી ચોમડાજો મોટું એને થોડુંક થોડું કનન
ચંપુજી ધોવા બ્રો.
ના ના,
પડશે.
અરે ધોવો બ્રો, ધોવો બ્રો.
એ તો ગાયા નતો હાલ.
અરે ધોવો ધોવો.
ના ના, તો
પેસો પડે કે બાપડી તો.
તેમ થોડો કલર ઉતરો પડે.
પેશું જ કોઈ ના. એ તો ટપ કે ટપ.
આ ઉઠલે જ આવું છે પાક પડવા.
એ તો પાણ્યા છે એટલે પડી ગયા બધી વાટમાં ડટાણી કરીને પાડશે પણ હવે જો
એ તો અમે પાડી જા તમે
હારો, તમે બાર રહો, તમે બાર જોડા.
હવે જો અરે ભાઈ હમણાં હવે તું આટલો હવે આટાના આટાના વચ્ચે તને ઠપકાને તને ખબર નહીં પડતી.
હમ. હા, રોડો એ તો સમજી જોડો.
હવે આપણ હું આપણ બે ભાઈ હંપે થઈ અને આને કંસે પડું અને તું હવે થોડો ચૂંટણી જા ચૂંટણી જા.
હા, રોડો અને હા, રોડો હારો, ખોટી વસ્તી રાજી નહીં કરજો.
હવે આ આ બહારના માણસો આપણે લાવે અને આપણા ઘેર લઈને આપણે અહીં ભેગા થાય કોઈક વચ્ચે શું જડે કે મારા બેટા આ શું કરે જાણાય.
હારો હારો, સાચી વાત છે.
અને હવે તમે આવશે નહીં અમે આવું કરી
આપણે બે ભેગા રહ્યા હો હવે આપણે.
હા ભેગા ના અને પણ સમજી જવાનું, કોઈ કેર કોઈની વાત ના ભણવાની.
હા, હારો હારો
અળી બળી
હા
હારો હારો,
લો હો. આવજો.
હાનું હાનું તાને એ આવજો ચેતનજી તાને.
આવજો, એ આવજો ચેતનજી, આવજો.
એ હા હા ખાવાનું મજા આવજો.
ખમાત મજા.